પશ્ચિમ એશિયામાં નવો વળાંક, સાઉદી અરેબિયાએ અમેરિકાને સૈન્ય સહયોગ આપવાનો કર્યો ઇનકાર. પશ્ચિમ એશિયાના ભૌગોલિક રાજકીય સમીકરણોમાં એક મોટો અને આશ્ચર્યજનક વળાંક આવ્યો છે. સાઉદી અરેબિયા એ અમેરિકાની સૈન્ય વિનંતીને ફગાવી દેતા સ્પષ્ટ કર્યું છે કે તે ઈરાન વિરુદ્ધ કોઈપણ સંભવિત લશ્કરી કાર્યવાહી માટે પોતાની હવાઈ સીમાનો ઉપયોગ કરવા દેશે નહીં. અમેરિકા અને ઈરાન વચ્ચે વધી રહેલા પ્રચંડ તણાવ વચ્ચે સાઉદી અરેબિયાનો આ નિર્ણય વોશિંગ્ટન માટે એક મોટા આંચકા સમાન માનવામાં આવી રહ્યો છે. આ જાહેરાત બાદ અખાતી દેશોમાં સૈન્ય વ્યૂહરચનાના સમીકરણો બદલાય તેવી પૂરેપૂરી સંભાવના છે. વ્યૂહાત્મક નિષ્ણાતોના મતે, સાઉદી અરેબિયાનો આ નિર્ણય પ્રાદેશિક સ્થિરતા જાળવવા અને ઈરાન સાથેના પોતાના સુધરતા સંબંધોને બચાવવા માટેનો એક પ્રયાસ છે. રિયાધે સ્પષ્ટ કર્યું છે કે તે આ ક્ષેત્રમાં કોઈપણ નવા સશસ્ત્ર સંઘર્ષનો ભાગ બનવા માંગતું નથી અને પોતાની સાર્વભૌમત્વની રક્ષા માટે પણ કટિબદ્ધ છે. જો અમેરિકા ઈરાન પર હુમલો કરવાનું આયોજન કરે તો સાઉદી એરસ્પેસના અભાવે અમેરિકી વાયુસેનાએ લાંબો અને ખર્ચાળ માર્ગ અપનાવવો પડશે, જે તેમની ઓપરેશનલ ક્ષમતાને મર્યાદિત કરી શકે છે. આ હિલચાલ દર્શાવે છે કે આરબ દેશો હવે પોતાની વિદેશી નીતિમાં અમેરિકા પરની નિર્ભરતા ઘટાડી રહ્યા છે. આ આંતરરાષ્ટ્રીય ગતિવિધિઓની અસર વૈશ્વિક સુરક્ષા અને તેલ બજાર પર પણ જોવા મળી રહી છે. સંયુક્ત આરબ અમીરાત સહિત અન્ય પાડોશી દેશો પણ આ મામલે સાવચેતીપૂર્વકનું વલણ અપનાવી રહ્યા છે. સાઉદી અરેબિયાના આ કડક વલણને કારણે ઈરાનને એક પ્રકારે રાજદ્વારી સુરક્ષા કવચ મળ્યું હોય તેમ જણાય છે. હવે જોવાનું એ રહેશે કે અમેરિકા આ બદલાયેલી પરિસ્થિતિમાં ઈરાન પર દબાણ લાવવા માટે કયા વૈકલ્પિક માર્ગો અપનાવે છે. આ ઘટનાએ સાબિત કર્યું છે કે મધ્ય પૂર્વમાં હવે સત્તાનું સંતુલન બદલાઈ રહ્યું છે.